હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં હિમાલય શેડની નીચે અને સામે થાય છે લાઈવ મગફળીની હરાજી. જોઈ શકો છો મિત્રો. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ મગફળીના બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં આજે વાર છે મિત્રો સોમવાર, તારીખ છે 10-11-2025 ને મગફળીની આજની આવકની વાત કરું તો 37,000 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. રોજની જેમ આપણે આ વિડીયોમાં મગફળીના બજાર ભાવ જોવા જવાના છે. એકડી એકથી તમને બધાય વકલ બતાવવાનો છો. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ જ વિડીયો તમે ફેસબુકમાં જોતા હો તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ડેઈલી લાલ ડુંગળીના ભાવ, સફેદ ડુંગળીના ભાવ, મગફળીના ભાવ, હરાજીના વિડીયો આપણે આ ચેનલ અને આ પેજ ઉપર મૂકીએ છીએ. અને એક ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરવા ભૂલતા નહીં, બરોબર? જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો મગફળીનો આ ભાવ રહ્યો છે. મિત્રો, કેવા રહે છે બજાર ભાવ, આપણે લાઈવ હરાજીમાં જઈએ છીએ અને તમને પણ એકડે એકથી બધા વકલ બતાવું છું. ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, 1136 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો ક્વોલિટી.
925 રૂપિયા, 25, 26, 926, 28, 34, 32, 34, 35, 40, 45, 49, 50, 950 રૂપિયા 50 આપણા છે. 951, 951 રૂપિયા, 51 બોલો, 951 રૂપિયા, 51 બોલો, 951, 52, 52, 54, 50, 56, 57, 58, 960 રૂપિયા, 8 બોલો, 960 રૂપિયા, 8 રૂપિયા, 960 રૂપિયા રેવડી બરો 61, 62, 65, 70, 71, 72, 74, 91, 92, 93, 993, 94, 95, 0, 1000, 2, 4, 8, 9, 10, 11, 12, 15, 15, 20, 20 રૂપિયા, 1020 રૂપિયા, 20 બોલો, 1, 2, 25, 33, 32, 34, 1034, 34 બોલો, 1034, 34.
મિત્રો, 1034 રૂપિયા ભાવ આવ્યો છે. 20 નંબરની સિંગ છે, ક્વોલિટી જોઈ શકો છો.
1, 902, 4, 8, 9, 10, 11, 12, 912 રૂપિયા 12 બોલો, 912 રૂપિયા 12 છે ભાઈ, 912 રૂપિયા 12 બોલો, 912 રૂપિયા 12.
લબા હારું છે.
બોલો ભાઈ કોઈને 912 રૂપિયા 12 બોલો, 912 રૂપિયા 12, 912 ને 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 924 રૂપિયા 24 બોલો, 924 રૂપિયા 24, 924 ને ત્રણ વાર.
રગાનો છે 13 કરો. આયા 13 કે. ઉપર જો ઇકબાલ.
924 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
910 રૂપિયા 10 બોલો, 910 બોલો, 11, 911 રૂપિયા 11 બોલો, 911 મહેમાન, 911 12, 912, 13, 15, 30, 32, 34, 35, 50, 950 રૂપિયા 50 બોલો, 950 રૂપિયા 50 છે ભાઈ, 950 50 રૂપિયા બોલો, 951, 91, 91 રૂપિયા, 991 રૂપિયા 51 બોલો, 991 રૂપિયા 51 છે ભાઈ, 951, 951 ને ભારત 951.
951 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. 39 નંબરની સિંગ છે, ક્વોલિટી જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
915 રૂપિયા હોળ, 17, 19, 21, 22, 25, 30, 32, 34, 35, 36, 40, 50, 51, 52, 54, 55, 995 રૂપિયા 55 બોલો, 995 પંચાવન છે ભાઈ, 955, 955.
955 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
800 રૂપિયા, 800, 1 2 4 6 8 9 10 11 12 13 14 15 12 25 10 32, 832 રૂપિયા, 32 બોલો, 833 બોલો ભાઈ, 833 34 35 40 50 51 52 54 55 10 60 61 72 65 70 71 72 91 92 892 93 94 95 97 98 900 2 4 8 9 10, 910 રૂપિયા, 10 બોલો, 910 રૂપિયા, 10 11 11 12 13 14 15 21 22 25 30 32 34 35 47 42 48 50 51 52 54 55 60, 908 રૂપિયા, 8 બોલો, 908 રૂપિયા, 8 908 ને ચામુંડા 908.
960 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલ ક્વોલિટી જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે 960.
50 60 61 62 65 70 71 971 2 71 72 74 78 ઓગણપચાસ 91 92 93 54 95 1002, 1002 રૂપિયા, 2 બોલો, 1002 રૂપિયા, 2 3 1003 4 5 7 8 9 10 11 12 13 14 15 17 18 19 21 22 25 26 27 28 9 30, 1030 35 બોલો, 31 31 32 33 34 35 47 42 48 50, 1050 રૂપિયા, 50 51 51 52 53 54 50 56, 1056 રૂપિયા, 56 બોલો, 1056 56 ત્રણ વાર 52, 1056, 960 રૂપિયા, 61 62 85 83 91 52 1001 2 4 6 8 1008 9 10 11 12 11 12 13 14 15 17 18 19 21 22 25, 1025 રૂપિયા, 25 બોલો, 1026 26 27 28 29 31 32 33 34 35 47 42 48 50, 51 52 54 50 56 57, 1057 રૂપિયા, 57 બોલો, 1057 રૂપિયા, 57, 1057 52.
મિત્રો, 32 નંબરની સિંગ છે, 1056 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો.
હા વિયો ભાઈ.
મિત્રો, 32 નંબરની સિંગ છે, 1057 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી. આ વીડિયો હર ખેડૂત સુધી શેર કરતા રહેજો, જેથી કરીને એને ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ મગફળીનો ભાવ રહ્યો છે.
950 બોલું ભાઈ, 850 રૂપિયા, 50 બોલ, 850 51 52 54 50 56 8 10 8 61 62 65 71 72 91 92 900 900 2 4 8 9 10 11 12 15 10 30 32 34 35, 935 રૂપિયા, 36 40 42 48 50 51 52 54 50 10 60 62 70 71 72 74 78 78 રૂપિયા, 978 79 79 80 81 82 83 84 85, 985 આશાપુરા, 985.
985 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
11 52 13 1030 35 બોલો, 1030 35 છે ભાઈ, 1030 35 બોલો કોઈને, 1030 35 બોલો કોઈને, 31 31 32 32 રૂપિયા, 1032 32 બોલો કોઈને, 1032 1032 અંબર, 1032 રૂપિયા.
1032 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો.
32 32 34 35 40 50 51 52 54 954 રૂપિયા, 54 બોલો, 954 રૂપિયા, 54 છે ભાઈ, 55 55 56 7 8 9 10 8 61 62 65 70 71 72 91 92 93 94 994 રૂપિયા, 94 બોલો, 95 95 96 97 98 9 1000 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 1012 રૂપિયા, 12 બોલો, 1012 1012 3 વાર પાવર, 1012.
95 95.
અહીં યો ભાઈ, આને 995
1012 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો.
800 800 9 10 11 12 15 30 32 34 35 50 51 52 54 55 10 12 91 92 93 94 894 95 96 97 900 2 4 8 9 10 11 911 રૂપિયા 11 બોલકો 911 રૂપિયા 11 છે ભાઈ કોઈના છે 11 911 ને કપાસી 911.
911 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી ક્વોલિટી છે, જોઈ શકો છો
1000 રૂપિયા બોલકો 1000 રૂપિયા 1000 બોલકો 1000 રૂપિયા 1000 છે ભાઈ 1000 રૂપિયા 1000 બોલકો 1000 એક એક સાબરી શેઠ 1001 રૂપિયા બોલકો 1001 રૂપિયા એક બોલો હે 1001 રૂપિયા એક 1001 ને તનવર ગુલાબી
મિત્રો. 1001 રૂપિયો ભાવ આવ્યો છે, જોઈ શકો છો. જીવી સિંગ છે, 1001, 20 કિલોનો ભાવ આવ્યો છે.
9 10 11 1011 રૂપિયા 11 બોલકો 1011 રૂપિયા 11 12 12 13 14 15 16 1016 17 1017 રૂપિયા 17 બોલકો 1017 રૂપિયા 17 1017 ને જેકે 1017 ભાઈ
1017 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો કે આવી છે. 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
971 રૂપિયા 71 બોલકો 71 971 રૂપિયા 71 બોલકો 971 રૂપિયા 71 971 72 72 73 74 75 76 78 79 81 2 85 86 986 રૂપિયા 86 બોલકો 986 86 આશાપુરા 986 રૂપિયા.
986 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો.
52 32 34 35 36 40 42 48 948 48 બોલકો 948 48 48 50 51 52 54 55 60 62 70 72 91 92 93 94 95 હજાર 1000 2 4 8 9 10 1010 રૂપિયા 10 11 1011 12 13 14 15 21 22 24 25 10 27 28 29 32 34 35 40 45 50 1050 ના 1050 રૂપિયા 50 બોલકો 1050 રૂપિયા 50 50 51 51 52 53 54 55 1055 રૂપિયા 56 57 8 9 58 ના 1058 રૂપિયા 58 58 ત્રણ વાસુકી ભાઈ 1058 રૂપિયા બોલતા કેમ નથી?
તડકામાં કેમેરો ચોંટવા માંડ્યો મિત્રો. 1058 રૂપિયા ભાવ આવ્યો છે. બીટી 32 સિંગ છે, જોઈ શકો છો.
912 રૂપિયા 912 રૂપિયા 12 બોલકો 912 રૂપિયા 12 13 15 21 22 25 30 50 51 52 54 60 62 71 92 93 94 95 96 97 હજાર 1000 2 4 8 9 10 11 12 13 14 15 1015 રૂપિયા 15 16 16 17 18 19 21 22 24 25 26 27 28 29 32 34 35 છત્રીસ, 1036 બાય 36 38 38 38 39 40 41 42 50 51 52 54 55 60 61 62 72 70 72 76 78 ઓગણપચાસ 91 92 93 1093 રૂપિયા 93 બોલકો 1093 રૂપિયા 93 છે ભાઈ 93 1093 નીચા 1000 912 રૂપિયા 12
શું છે? 1093 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મગફળી ક્વોલિટી જોઈ શકો.
912 રૂપિયા 12 અશોકભાઈ 912 13 14 15 21 22 25 30 32 40 50 51 52 54 55 60 62 91 92 93 94 95 હજાર 1000 2 4 8 9 10 11 12 13 14 15 21 22 25 30 1030 35 બોલો 31 અશોકભાઈ 31 32 34 35 37 40 42 1000 અશોકભાઈ 42 43 44 45 48 50 51 52 54 55 10 50 60 1008 61 62 65 70 71 72 1072 રૂપિયા 72 બોલો 73 74 74 75 76 78 78 79 80 1080 રૂપિયા 80 બોલો 1080 રૂપિયા 80 81 1081 રૂપિયા 81 બોલો 1081 82 અશોકભાઈ 82 83 84 85 1085 રૂપિયા 85 ને 52 1085.
દાણાવાળો માલ છે મિત્રો, જોઈએ કેટલા ભાવ આવે.
1085 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે મગફળીની. આ 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
603 2 3 બોલ 603 666 66 68 68 69 70 71 72 91 92 692 રૂપિયા 93 693 રૂપિયા 93 બોલ 693 રૂપિયા 93 693 2 693.
તો 693 રૂપિયા ભાવ આવે છે. કાંદું કાઢી ગયેલું માલ છે, જોઈ શકો.
802 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
પેલા લખજે.
892 રૂપિયા 52 892 રૂપિયા 52 બોલ 892 રૂપિયા 52 53 54 50 56 67 8 9 10 8 61 62 62 70 71 72 74 91 92 93 54 800 800 2 4 8 9 10 11 811 રૂપિયા 11 બોલ 811 રૂપિયા 11 છે ભાઈ 811 રૂપિયા 11 811 ને ત્રણ વાર અબ્બાસ 811.
811 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
1100 2 4 8 9 10 11 12 13 1113 રૂપિયા 13 બોલ 1113 રૂપિયા 14 15 1115 રૂપિયા 15 બોલ 11 16 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 31 32 33 1133 33 બોલ 1133 33 છે 1134 34 35 36 37 38 39 40 41 42 48 50 1150 રૂપિયા 50 બોલ 1150 રૂપિયા 50 છે ભાઈ 1150 1150 ને વાસુકી.
મિત્રો, 1150 રૂપિયા ભાવ આવ્યા છે. ક્વોલિટી જોઈ શકો છો આ વકલની. 32 નંબરની સિંગ છે. એપીએમસી મહુવા 20 કિલોનો ભાવ ગયો છે.